ટ્રકમાં આગ લાગી. Ahmedabad થી નાસિક જઈ રહેલ ટ્રકમાં લાગી આગ. Bharuch Ankleshwar national highway number 48 Motali પાટિયાની સામે આવેલ એપેક્સ હોટલના કમ્પાઉન્ડમાં ઉભેલી ટ્રકમાં અચાનક આગ ફાટી નીકળી. પુઠ્ઠાના બોક્સ ભરીને જઈ રહેલ GJ 18 BV 6329 નંબરની ટ્રકમાં અચાનક આગ ફાટી નીકળી. ટ્રકમાં આગ લાગતા ફાયર ટેન્ડરોને જાણ કરાઈ. અંકલેશ્વરના મોટાલી પાટિયાની સામે એપેક્સ હોટલમાં કમ્પાઉન્ડમાં ઉભેલી ટ્રકમાં આગ ફાટી નીકળી. લાખો રૂપિયાના પુઠ્ઠાના બોક્સ બળીને ખાખ. અંકલેશ્વર ડીપીએમસી અને નગરપાલિકાના ફાયર ટેન્ડરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા. ફાયર ફાઇટર હોય સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો. Reporter Azhar Pathan, Satyanewsgujarat, Bharuch.
દર્શકો, આજે સવારે 10 વાગ્યાના રોજ અંકલેશ્વરથી આપણે ભરૂચના હાઈવે ઉપર હોટલ એપેક્સની આગળ મોટાલી ગામ, ત્યાં કોલ આવેલો કે ટ્રકમાં આગ લાગેલી છે, જેમાં પુઠ્ઠા ભરેલા હતા અને ટ્રક સળગ્યો હતો. અમારી ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને ફાયર ફાઇટિંગ ચાલુ કરેલી છે.